ચાલો આજે આપણે આ રીતના બનાવી લઈએ રવાના uttapam એટલે કે રવાના પુડલા. એક બાઉલમાં અઢીસો ગ્રામ જેટલો રવો એટલે કે સૂજી ઉમેરશું. હવે અઢીસો ગ્રામ રવામાં આપણે અડધી ચમચી ઘઉંનો લોટ એડ કરશું. તો હવે રવાને ફેટવા માટે એક નાનો ગ્લાસ છાશ ઉમેરશું અને હવે એક સાઈડ ફેરવતા જઈને સારી રીતના મિક્સ કરી લેશું. તો આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય તો તેમાં એક કપ જેટલી છાશ વધુ ઉમેરશું અને સારી રીતના મિક્સ કરીને આ રીતના મિશ્રણ તૈયાર કરી લેશું. અને હવે વીસથી ત્રીસ મિનિટ સુધી રવો એટલે કે સૂજીના મિશ્રણ ઢાંકીને રાખી દઈશું, જેથી તે સારી રીતના ફૂલી જાય. તો વીસથી ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણો રવો ફૂલી ગયો છે. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું. બેટરમાં એક ચમચી ચાટ મસાલો એડ કરશું અને અડધી ચમચી મરી પાવડર એડ કરશું. ત્યારબાદ મિક્સર બ્લેન્ડરથી બેટરને સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણું બેટર ઘટ છે તો તેમાં કપ એક જેટલું પાણી એડ કરશું અને સારી રીતના મિક્સ કરીને આ રીતનું બેટર તૈયાર કરી લેશું. હવે તેમાં ઉમેરશું ચોપ કરેલા ટમેટો, લીલા મરચાં અને લાસ્ટમાં ચોપ કરેલી ડુંગળી એડ કરશું. અને હવે બધી જ વેજીસને બેટર સાથે સારી રીતના મિક્સ કરી અને હવે બેટરમાં ઓરેગનો અને ચીલી ફ્લેક્સ ઉમેરશું. આ રીતનું આપણું બેટર તૈયાર થઈ ગયું. તો હવે પાનને તેલ વડે ગ્રીસ કરી લેશું અને ગરમ કરી લેશું અને પછી બેટરને એડ કરીને આ રીતના ફેલાવીને ગોળ કરી લેશું અને ઉપરથી થોડું તેલ એડ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર પલટા ઉલટા કરીને બંને સાઈડ સારી રીતના પકવી લેશું અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું.